થારી પગ કરી
પોદીનો પણ થારીમાં કરી ગયો બોલ.
તો તો એલી તારી તીનો
તો પંજાબી બની ગયો છે.
ટેકનોલોજી આ
ટેકનોલોજી, આ નવી ટેકનોલોજી.
આવી ટેકનોલોજી જો ખુલ્લામાં અમે શાક બનાવીને પ્રોગ્રામ બનાવી.
ઓલા ભાઈને લઈ ગયો, ઉપર બેઠા એને લઈ ગયો.
હા હા જમાવટ. અરે એ તો વાંદરી પાનું છે, તો ક્યાં છેડો છે. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે મારા ન્યૂ બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે મેં બ્લોગ ચાલુ કર્યો છે છ વાગે, સાંજના છ વાગે બ્લોગ બ્લોગ ચાલુ કર્યો છે. અને તમે કાલનો બ્લોગ તો જોયો જ હશે, આપણે હજી કાલે અપલોડ કર્યો એ તમે જોયો જ હશે. નાના નાના બાળકોને આપણે જમાડ્યા હતા અને આપણે જેસીબીના બધે ડ્રાઈવરનું બધાને હતું જ. અને અત્યારે આપણે જવાનું છે, અત્યારે આપણે વાડીએ પ્રોગ્રામ છે, ગામડાની વાડીનો પ્રોગ્રામ. તમે એકવાર ખાઈ જાઓ ને તો તમને મજા જ આવ્યા રાખે, એવો પ્રોગ્રામ અત્યારે કરવાનો છે. અને પ્રોગ્રામમાં કોણ કોણ હશે ખબર? આપણે ભાઈઓ દોસ્તારો એ જ બધા હશે. અને પ્રોગ્રામની અંદર બનાવવાનું છે કાજુ કરીનું શાક બનાવવાનું છે ને બાજરાના રોટલા. આવો આવો, કેમ છે?
મજા મજા. ગુડ છ પીએમ.
છ પીએમ આપણે ચાલુ કર્યો છે વ્લોગ. અને વાડીએ જવાનું છે. અને જે તમે જેસીબી ડ્રાઈવર જોયા હતા ને એ જ બધા લોકો હોય છે બધા આપણે. તો કાંઈ નહીં મિત્રો, કન્ટિન્યુ રહ્યો અમારા વ્લોગની અંદર, તમને મજા આવશે. એકવાર તમે વાડીનો પ્રોગ્રામ જોવો, ગામડાની વાડીનો પ્રોગ્રામ આપણે. ચાલો કન્ટિન્યુ રહ્યો મિત્રો. હવે અત્યારે આવી ગયા આપણે કરિયાણાની દુકાને, બધું કરિયાણું લેવા. અમારા ગામના પરેશભાઈ છે, કરિયાણાની ફેમસ દુકાન છે. અમે જ્યારે પણ પ્રોગ્રામ કરીએ ને આ પરિયાર ભાઈ
એક કિલો કાજુ આપી દો, બે કિલો ચણાનો લોટ આપી દો.
પહેલાં એને આપી દો, પછી અમને આપો, બરોબર? બોલવાનો એટલો બધો હું ઢટો હોય છે. આ હું વાત કરું છું, બ્લોગ બનાવું છું તો વૈશમાં વૈશમાં.
પેલા મારા પાંચ ભૂંગરા છે, પછી બધી થાય. ત્યાં લગી
હા તો પાંચ ભૂંગરા લઈને ભૂંગરા ખાઈને તમારા ઇતિહાસ ન હોય. હું ભૂંગરા મેગી ખાઈને તમે કાઢજો આખા દિવસ.
પાંચ
તો મિત્રો હવે એને કરિયાણું બધું લઈ લઈ પછી આપણે વાડીએ જવાનું છે, તો વાડીએ પછી મળીએ. હવે હવે ડાયરેક્ટ છે ને આપણે વાડીએ જ મળીએ કન્ટિન્યુ.
મેગી ખાવા આવું.
મેગી ખાઈને ઇતિહાસ ન રચાય.
મેગી ખાઈને માર્કેટમાં મૂકવાનું.
પાંચ રૂપિયા પાંચ રૂપિયાની મેગી ખાઈને માર્કેટમાં ન મૂકવાના હોય.
હોય ને હમ.
મિત્રો હવે આવી ગયા વાડીએ ને બધા જો કામકાજ કરે છે. એ ડુંગળીનું કટિંગ હાલે છે, એ ટમેટાનું કટિંગ હાલે છે. અને આપણે શું કરે છે સામાભાઈ?
લુસન લુસન ફોલ
લસણ ફોલે છે. અને આપણે છે ને કાજુનું કટિંગ કરી છે. આજે એકવાર તમે ગામડાની મુલાકાત લ્યો, જો ગામડામાં કેવી રીતે પ્રોગ્રામ કરી, કંઈ ઘટે જ નહીં એમ.
હરવું નરવું ડાળના પેટનો થઈ જાય એવું કામ લઈ લઈએ.
હેરવું નવરું કાંઈ નથી મારો ભાઈ. આ કાજુ એટલે અઘરા મઘરું કામ છે. અને કિંમત કેટલી છે ખબર?
એ અઘરા મગરા ને આવે છોકરા
હજાર રૂપિયાનો કિલો છે.
બે પાડા કરવાનો જો, એમાં શું હોય? એમાં કઈ ન હોય.
એક હજાર રૂપિયાનો કિલો છે. કેટલાનું?
આ લહણ હે ભાઈ, દસ હજાર કોથરો છે.
ઝીણકા છોકરાને દે તો કેટલા
આ ઊંચા ઊંચું લહણ કહેવાય.
લહણ નો કહેવાય, કાજુ એક રૂપિયાને એક એક ગ્રામ આવે.
નબળા નબળી કોથરી છે બીજી કોથમી.
કાંઈ નહીં મિત્રો, કન્ટિન્યુ રહ્યો, હજી આપણે છે ને બધું બનાવવાનું બાકી જ છે, બધું તમને આજે બતાવી.
કારીગર તો પાત બનાવે તારા.
મિત્રો હવે ફર્સ્ટ ક્લાસ જો ડુંગળી, ટમેટા, કાજુ ને બધું કમ્પ્લીટ કટિંગ થઈ ગયું છે. હવે અહીંયા છે ને કારીગર હું જ છું, જો આગળ બનાવવાની વઘાર મારવાની. એકવાર તમે વાડીનો પ્રોગ્રામ ખાવ ને તમને મજા જ આવ્યા રાખે. વાડીનો પ્રોગ્રામ મજા આવી છે ને ભાઈ?
અરે કાંઈ ઘટે નહીં અક્ષયભાઈ.
તો વાંધો નહીં, લે આગળ વઘાર મારવાનો છે ને, આપણે બે ભાઈઓથી વઘાર મારી દે, કાંઈ ઘટે નહીં.
હા, કારીગર છે આપણે બે, આપણે બે ભાઈઓ બનાવીએ.
રેડી? હા, આ જો અમારા વિશાલભાઈ છે, એમાં કઈ ઘટે નહીં.
લાકડા ગોતવા ગયા હતા.
હાલ્યો આ બા.
ખાઈ નાખું ને જ પંજાબી તો વાંધો નહીં.
અરે ખાઈ નાખવાનું જ હોય ને એટલે.
મારો ભાઈ બાકસ લઈ આવું.
હા રે.
આ બાકસ હાટકું થયું કઈ. આ અમારો જો ગટુભાઈ આવ્યા, ગટુભાઈ બનાવો નકરા જબલા.
ઓ આ છાસ
ઓહો, નકરા આવી પીડા જોઈ લ્યો.
આ બધા પ્રોગ્રામ માટે આવ્યા.
આ બધા પ્રોગ્રામ વાળા છે.
એ ઢોળતો નહીં ક્યાં.
ડ્રાઈવર ક્યાં ગયા આપણે જેસીબી ના?
આવે છે ઓપરેટર. જામ હતાણા.
કાંઈ નહીં, હવે મિત્રો કન્ટિન્યુ રહ્યો. હવે આપણે એને વઘાર મારી, તમે એકવાર જોવો ગામડાની. ઓ બદ્રુ બાપુ શું છે? આવો આવો અજય કુમાર, કેમ છે?
એ આ આ આ આ થાળી ધોઈ આવો.
બોલ તો ખરા કઈક.
બાકા સાજી નથી દેખી, બોલ તને.
બાકસ એલા આ બાકસ આપણી વાડી થોડીક છે, એ તો હવે આવી ને અત્યારે.
આ દીદી. હા તો
મિત્રો જો શાક બને છે, કઈ ઘટે નહીં, આમાં તો દેખાશે નહીં તમને. એક ભાઈ આપણે આમ ચડીને બેઠા છે અને બધા જો હો ને રીતે ફોનમાં મથા મથવા માંડ્યા છે.
કારીગરને નો લીધા.
મારે નેટ પતી ગયું.
આ કારીગર જોવો અમારા, કઈ ઘટે નહીં. કઈ દે બે શબ્દ.
ગઠ્ઠા
હાલો પંજાબી બની ગયો છે.
ટેકનોલોજી, આ
ટેકનોલોજી, આ નવી ટેકનોલોજી.
આવી ટેકનોલોજી જોવો, ખુલ્લામાં અમે શાક બનાવી પ્રોગ્રામ બનાવી.
ઓલા ભાઈને લઈ લ્યો, ઉપર બેઠા એને લઈ લ્યો.
આ હા જમાવટ. અરે એ તો વાંદરી પાનું છે, તો ક્યાં છેડો છે.
વાંદરી પાનું
બોલો વાંદરી પાનું કઈ કહી ગયો બે શબ્દ.
એ હું શાક બાક બનાવી ગયો એક નંબર.
આગળ એક નંબર બને છે, કઈ ઘટે નહીં. હવે
આવી જાવો.
ચાલો હવે હે ને ડાયરેક્ટ આપણે હે ને શાક બની જાય ને કમ્પ્લીટ થઈ જાય ને પછી મળી ડાયરો. બરોબર? કેમ દાંત કાઢ્યો ભાઈ? કેમ કાઢશો ટેકનોલોજી આ કા કેમ થયું?
રોવું આવી ગયું, શાક એવું બને છે, શાક એવું બન્યું, રોવું આવી ગયું.
કારીગર જોવો રોવા માંડ્યો. શાક એવું બન્યું ધુવાડો લાગે છે.
હું કારીગર આવું ફેરવી નાખો.
મિત્રો જો કારીગર હે ને વાંદરા કારીગર આમથી આવીને ડાયરેક્ટ બેસી ગયા.
આ છાક નહીં દેવાનું.
બહુ ભાઈ ઠઠો તને કારીગર બનવાનો.
ટોપિયા છાક
બહુ ઠઠો હોય બનાવવાનો હોય આને, પણ આવા કાંઈ થોડા સિક્કા પડાય, કોકનું વઘારેલમાં ઠઠો પડાય, આને બહુ ઠઠો હોય.
ત્યાંથી હેઠે ઉતરે, હેઠે હા હેઠે ઉતાર્યો કે આવી જાવ. મને હવે આખું બરસ ને રોવું આવી ગયું છે ને એવા ખોટા હું ફાટા મારે.
એ તો ક્યાં ભાઈ આપણે વાત થઈ હતી
છાક નહીં દેવાની, આ છાક નહીં દેવાની,
ના ના ના, કાંઈ વાંધો નહીં. આ વાડીની પ્રોગ્રામના મિત્રો આ મજા આ હાસી આ જ છે.
ખાવા જેવું નહીં હોય છાક.
અરે એક નંબર શાક હોય, એવું ખાવા જેવું ન હોય.
ખાવા જેવું ન હોય.
અરે આમ જોવો, અહીંયા જોવો, આમ જોવો.
કારીગર જોવો, કારીગર બાપુ.
ટેકનો
મિત્રો જોઈ લ્યો શાક બની ગયો મસ્ત, કાંઈ ઘટે નહીં. એટલે આ શું છે?
રોહિતમાં રાખજે ની ભાઈ આવો.
રોટલો છે ભાઈ.
જો તો આ ટેકનોલોજી હો, રોટલો શેકાય છે બહાર. વાહ ભાઈ વાહ, તને ટાઢો નો હાલે
હું હું ટાટું નથી ખાતો ભાઈ.
અને બાને ને લાડ એ
ટેકનોલોજી જો આયા જો ગઠા ટેકનોલોજી.
ટેકનોલોજી
થારી પગ કરી થારીમાં કરી ગયો બોલ.
તો તો એલી થારી
તૂટ.
આ જોઈ નાખ કેન્યામાં.
ઓય ફેમિલી દેખતી હે, આ શબ્દ નહીં.
ફેમિલી દેખતી હે.
લાઈવ છો.
ના ના અલા. આ રોટલો દેખાય છે, હાલો રોટલો ખાવા.
બ્લોક ચાલુ છે, જોઈ લો મિત્રો ટેકનોલોજી. આ આવા હતા માણસો આપણે દુનિયામાં પડ્યા છે. જો રોટલો એને ગરમ ગરમ જ જોઈએ ને પાછો અત્યારે શેકે છે.
કાસરોટમાં ખાઈ
બોલો
આયા બતાવો, કાસરોટમાં ખાવાનું.
આને દઈ ગયા સલાડ ખાવા
કાંઈ રોટમાં
તો આગળ
માંડ્યો, આને દઈ ગયા ખાવા માંડ્યો.
ફૂલ ફૂલ ઉપડી લાગે, તને ભૂખ લાગી લાગે.
બકડિયા સાફ થઈ જાય.
લીંબુ સલાડ ખાય જો, ટમેટા મોઢામાં છૂટે.
બૈણો જો, સાઈનો બૈણો, સાઈનો બૈણો આમ આમ
પાછું ઢાંકી દઉં છું, પાછું ઢાંકી દઉં છું.
જોઈ લ્યો મિત્રો, મિત્રો સાઈઝ તો જો આ ગામડાના બૈણા હો ભાઈ, કઈ ઘટે નહીં.
દેશી હો ભાઈ.
પાછું રોટ,
આ દેશી ઓરિજિનલ જો પાકડી પાકડી છે ને ઓરિજિનલ બધો ગામડાનો.
આ રોટલો ઢાંકી દીધો પાછો.
ભાઈ
મિત્રો કાજુનું શાક હવે જો એક નંબર કમ્પ્લીટ બની ગયું છે. બધા ઝાપટવા માંડ્યા, જોઈ લ્યો ગામડાનું જોઈ લ્યો એકવાર પ્રોગ્રામ તમે હે ને. બાકી આ ડોલ એક તો સાઈઝ છે જો તો
બગડા સટી બમણામાં તો બતાવું વાં પડ્યો.
એ બવણો તો આપણે બતાવી દીધો. બાજરાનો રોટલા છે અને શાક છે, ઊંધિયા છે અને સલાડ છે, મસ્ત મજાનું.
સાઈનો છે હો પાણી.
મિત્રો મસ્ત મજાનું જમી લઈ અને પછી પાછા મળીએ કન્ટિન્યુ. આવો.
મિત્રો અહીંયા થોડા થોડા બધા વિનંતી કરું ભાઈ.
આમાં જો મળી
Thank you very much.